હર હર મહાદેવ. સંત શ્રી ઈશ્વરગીરી બાપુ, ગુપ્તેશ્વર મહાદેવ, ગઢડા વીજળી બારું. તો ભાઈ બોર્ડ મળી ગયો છે અને અહીંથી હવે આપણે જવાનું છે. જો.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું Pk vlogs ચેનલમાં. અને કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરી એક આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે વીજળી બારાની. તો મિત્રો, અહીંયા જો આપણે આવી ગયા છીએ અને વીજળી બારું પણ ભોગવા આવ્યા છીએ. તો અહીંનું લોકેશન તમે જુઓ. અને વાત વીજળી બારાની કરીએ તો મિત્રો, વીજળી બારું નામ કેવી રીતે પડ્યું? તો આ દરિયા કિનારે તાર ઉપર વીજળી પડવાથી મોટું જબર એક બારું થયું હતું, એટલે કે વિશાળ ગુફા બની હતી અને એ ગુફા ઠેઠ દરિયામાં નીકળી હતી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપણે બધું જોશું. તો ચાલો જઈએ વીજળી બારા તરફ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે વીજળી બારું પહોંચી ગયા છીએ અને અહીંયા જે છે આપ જોઈ રહ્યા છો કે અહીંથી જે આ ધાર જ છે, અહીંથી વીજળી પડી હતી અને આખી વીજળી પડવાના હિસાબે એક ગુફા થઈ હતી મોટી જબર. આપ જોઈ રહ્યા છો, આવી રીતે ગુફા છે જો અંદર. અને આપણે અહીંથી જવાનું છે અંદર. જે ગુફા અહીંથી વીજળી પડી અને એ ગુફા થઈ પછી ડાયરેક્ટ દરિયામાં નીકળેલી હતી. તો જો અહીંયા જે દરિયો છે ને ત્યાં નીકળેલી છે અને અહીંયા એનો રસ્તો છે. તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. આપણે ચાલો જઈએ અંદર દરિયામાં અને અહીંયા ગુફા જોઈએ. તો જો મિત્રો, આવી રીતે રસ્તો છે ગુફામાં જવાનો, આપણે જવાનો છે અહીંથી અને વિડીયોમાં બન્યા રહેજો. જો આખું પથ્થર માલિક કોતરીને રસ્તો બનાવેલો છે અહીંયા. જો આમ દાદરા જો અહીંયા સીડી તો જો કેવી રીતે બનાવી છે જો. અહીંનું વ્યૂ જો, મજા જ આવશે હો ભાઈ, અહીંયા આવજો, બહુ મજા આવશે. આમ ઉતરીએ તો એમ લાગે કે આગળ પડી જાય, પણ ભાઈ આ પડે એમ તે નહીં હો. બીક તો લાગે હો, પડે એવું છે નહીં, પણ બીક લાગે. તે હાજર બધું કામ ઉતરો એટલે આખું હલ લાગે. તો ભાઈ જોવો વીજળી બારુનો નજારો, અહીંયા મસ્ત નજારો છે, બહુ મજા આવે છે હો ભાઈ. આવજો વીજળી બારું. અહીંયા જો ઓમ નમો નારાયણ. તો આ છે મિત્રો વીજળી બારું, જે વીજળી પડવાના હિસાબે ઉપરથી વીજળી પડી હતી અને આખું મોટું જબર બારું થઈ ગયું હતું. અને આ જો ગુફા છે, હમણાં આપણે અહીંયા જવાનું છે, એ પહેલાં આપણે અહીંયા થોડોક વીડિયો ઉતારી લઈએ. અને અહીંયા જો તમે લોકેશન આ બધું દરિયાનું મજા જ આવ્યા કરશે. તમે જો ઓમ નમો નારાયણ. જો બસાઈ અલગ દુનિયા છે, અખંડ આનંદ દરિયા में કાશી ચલો આવો કરો દર્શન મટે ભવકુદની ફાંસી. જો આવી રીતે છે ગુપ્ત કાશી tapobhumi.
તો મિત્રો અહીંયા કોઈ છે નહીં અને તાળું મારેલું હતું એટલે આપણે બહારથી જ જે અંદરનું સીન દેખાડીએ છીએ. તો આવી રીતે અંદર છે, જો આપ જોઈ રહ્યા છો. અને બહારથી તાળું મારેલું છે એટલે આપણે જે અહીંયા ગ્રીલ મારેલી છે તેમાંથી ફોનમાં ઝૂમિંગ કરીને બતાવી છે. આવી રીતે છે અને મજા આવશે અને આવજો.
અહીંયા જો પોપટ છે મસ્ત મજાના, જો કેટલા બધા પોપટ. બાવળિયામાં લીલામાં લીલા દેખાય નહીં હો ભાઈ. જો.